કંપની શાસન દરમિયાન ભારતીયોનો રાષ્ટ્રીય ઉદ્યોગ કયો હતો? એ સુથારીકામ, બી વહાણવટા ઉદ્યોગ, સી વણાટ ઉદ્યોગ, ડી બગીચા ઉદ્યોગ. જવાબ છે વણાટ ઉદ્યોગ. કયા શાસકના સમયમાં કાળકોટડીની ઘટના બની હતી? A Mir Jafar, B Siraj ud Daulah, C Mir Qasim, D Shuja ud Daula. જવાબ છે સિરાજ ઉદ દૌલા. કયા અંગ્રેજ અધિકારીના નેતૃત્વ નીચે બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ ફ્રેન્ચોને ત્રિચિનાપલ્લીમાં પરાજય આપ્યો? A Warren Hastings, B Robert Clive, C Dalhousie, D William Bentinck. જવાબ છે રોબર્ટ ક્લાઇવ. માળવાના પરમાર વંશના શાસકોમાં નીચેનામાંથી કોનો સમાવેશ નથી થતો? A Kumarpal, B Siyaka, C Bhoj, D Munj. જવાબ છે એ કુમારપાળ. આઠમી સદીમાં બંગાળમાં કયા વંશનું શાસન હતું? એ ચંદેલ વંશ, બી પાલ વંશ, સી પરમાર વંશ, ડી પ્રતિહારો. જવાબ છે પાલ વંશ. મહાવીર સ્વામીએ કઈ નદીના કિનારે કેવલ્ય જ્ઞાન પ્રાપ્ત કર્યું હતું? A Ganga, B Sindhu, C Vitasta, D Rujupalika. જવાબ છે ઋજુપાલિકા. મહાવીર સ્વામીએ કઈ ભાષામાં લોકોને ઉપદેશ આપ્યો હતો? A Gujarati, B Ardhamagadhi, C Sanskrit, D Pali. જવાબ છે અર્ધમાગધી. ભારતીય બ્રહ્મો સમાજની સ્થાપના કોણે કરી હતી? A Debendranath Tagore, B Keshavchandra Sen, C Raja Rammohan Roy, D Pandit Gurudutt.
જવાબ છે કેશવચંદ્ર સેન. સ્વામી દયાનંદ સરસ્વતીએ આર્ય સમાજની સ્થાપના કયા વર્ષમાં કરી હતી? એ 1857, બી 1875, સી 1830, ડી 1880. જવાબ છે 1875. કયા અંગ્રેજ અધિકારીએ જહાંગીર પાસેથી સુરતમાં વેપારી કોઠી સ્થાપવાની પરવાનગી મેળવી હતી? A Hawkins, B Dupleix, C Thomas Roe, D Albuquerque. જવાબ છે એ હોકિન્સ. સૌપ્રથમ સત્યાગ્રહ કઈ જગ્યાએ કરવામાં આવ્યો હતો? A Bardoli, B Dharasana, C Champaran, D Delhi. જવાબ છે સી ચંપારણ. દાંડી કૂચની શરૂઆત ક્યારે થઈ હતી? એ 12 માર્ચ 1930, બી 12 માર્ચ 1932, સી 6 એપ્રિલ 1932, ડી 6 એપ્રિલ 1930. જવાબ છે 12 માર્ચ 1930. જૈન ધર્મનું સાહિત્ય કયા નામે ઓળખાય છે? એ Tripitaka, B Jataka, C Avesta, D Agama. જવાબ છે ડી આગમ. ગુપ્ત સામ્રાજ્યમાં કયા શાસકના અશ્વમેઘ યજ્ઞવાળા સિક્કા પ્રાપ્ત થાય છે? A Samudragupta, B Kumaragupta, C Chandragupta પ્રથમ, ડી ચંદ્રગુપ્ત બીજો.
જવાબ છે સમુદ્રગુપ્ત. ચંદ્રગુપ્ત મૌર્યને મગધ સામ્રાજ્યની સ્થાપના માટે કોણે મદદ કરી હતી? A Chanakya, B Sandipani, C Drona, D Vishwamitra. જવાબ છે એ ચાણક્ય. ભારતમાં પાષાણ યુગના જૂના ચિત્રો ક્યાંથી મળી આવ્યા છે? એ અજંતાની ગુફાઓમાંથી, બી ઇલોરાની ગુફાઓમાંથી, સી બાદની ગુફાઓમાંથી, ડી મધ્યપ્રદેશમાં ભીમબેટકાની ગુફાઓમાંથી. જવાબ છે ડી મધ્યપ્રદેશમાં ભીમબેટકા સ્થળેથી.